રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પ્રતિવર્ષ દીપાવલીના રજામાં સ્વયંસેવકમાં રાષ્ટ્રભાવના નિર્માણના હેતુથી પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરે છે. આ વર્ષે નવસારી વિભાગના 7 દિવસીય પ્રાથમિક શિક્ષણ વર્ગ તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કાટગઢમાં આવેલા પીપી સવાણી શાળાના કેમ્પસમાં ચાલી રહ્યો છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પ્રતિવર્ષ દીપાવલીની રજામાં સ્વયંસેવક સંઘમાં રાષ્ટ્રભાવના નિર્માણના હેતુથી પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરે છે. આ નવસારી વિભાગનો 7 દિવસીય પ્રાથમિક પ્રશિક્ષણ વર્ગ તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કાટગઢ ગામે આવેલી પીપી સવાણી શાળાના કેમ્પસમાં ચાલી રહ્યો છે. પ્રાથમિક વર્ગ સાથે ઘોષ વર્ગે પણ હોવાથી 180થી વધુ શિક્ષાર્થી, 30 જેટલા પ્રબંધકો સહિત શિક્ષકો મળી 300થી વધુ સ્વયંસેવકોની ઉપસ્થિતિમાં વર્ગ ચાલી રહ્યો છે. વર્ગમાં તાપી, surat જિલ્લા સહિત વાપી, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, ઉમરગાંવ વગેરેથી સ્વયંસેવકો ભાગ લઈ રહ્યા છે. તારીખ 26 ઓક્ટોબરથી શરૂ થયેલો વર્ગ તારીખ 2 નવેમ્બરના રોજ પૂર્ણ થશે. દેશભરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100થી વર્ષ થયાની ઉજવણી ચાલી રહી છે અને ત્યારે વર્ગમાં વિવિધ વક્તાઓ દ્વારા માર્ગદર્શન સહિત મેદાની પ્રશિક્ષણ મેળવી શિક્ષાર્થી પોતાના કાર્યક્ષેત્રમાં જઈ સંઘ કાર્યનો વિસ્તાર કરશે. Reporter Ashish Gavit, Janadesh news, Vyara.